બીજી એક ટેકનિક તમારે છે Flashback. ફ્લેશબેકને ગુજરાતીમાં પીઠ ઝબકાર કહેવાય છે. વર્તમાનની વાર્તા ચાલતી હોય ત્યારે ભૂતકાળની કોઈ વાત રજૂ કરવા માટે ફ્લેશબેકની પ્રયુક્તિ વપરાય છે. સૌથી વધારે આ પ્રયુક્તિ સિનેમા એટલે કે ફિલ્મ અને નાટકવાળા વાપરે છે સૌથી વધારે. પણ વાર્તા નવલકથામાં Flashback નથી હોતું એવું નથી. માનવીની ભવાઈ પન્નાલાલ પટેલની આખી નવલકથા શરૂ થાય છે વૃદ્ધ કાળુની આંખે અને આખી નવલકથા ફ્લેશબેકની અંદર, પીઠ ઝબકાર એ એનું ગુજરાતી છે, પણ આપણે વધારે Flashback શબ્દથી ટેવાયેલા છીએ, તો આખી આખી નવલકથા ફ્લેશબેકમાં રજૂ થાય છે. વૃદ્ધ કાળો અને એની આંખ સામે ઉઘડતી જતી આખી માનવીની ભવાઈ. કશું ખાસ સિદ્ધ કરવા માટે Flashback વપરાય છે એવું નથી, પણ મોટે ભાગે ભૂતકાળમાં બની ગયેલી ઘટના કે તેનો અંશ સર્જક વર્તમાનમાં ચાલતી ઘટના વચ્ચે કે વર્ણનો વચ્ચે અમુક ક્ષણ માટે મૂકવા માંગતો હોય, જેની મદદથી વાચક કે પ્રેક્ષક એને બની ગયેલી ઘટના તાજી થાય, જેના દ્વારા કથામાં વણાતી આવતી ઘટનાઓથી એ પરિચિત થાય, તો એના માટે ફ્લેશબેકની પ્રયુક્તિ વપરાય છે. માનવીની ભવાઈ મેં કહ્યું એ પ્રમાણે આખે આખી ફ્લેશબેકમાં રજૂ થાય. તમારી બહુ જાણીતી ફિલ્મો, હમણાં જે અજય દેવગનની જે ફિલ્મ આવી દૃશ્યમ, આખી ફિલ્મ ફ્લેશબેકમાં રજૂ થાય છે. સામાન્ય રીતે નાટકમાં, ફિલ્મમાં અને નવલકથાઓમાં ફ્લેશબેકની ટેકનિક, રચના રીતિનો વિશેષ પ્રયોગ થાય છે. વર્તમાન સાથે ભૂતકાળને સાંકળવા માટેની આ એક બહુ જ સબળ એવી રચના રીતિ, એવી પ્રયુક્તિ છે. જો આ રચના રીતિ બોલકી રીતે ન પ્રયોજાય તો એના કલાત્મક પરિણામ આવે છે. Flashback, a part of a film Play that shows something that happened before the main story. એને હિન્દીવાળા ફ્લેશબેકને પૂર્વ દૃશ્ય ચિત્રણ કહે છે. પૂર્વ દૃશ્ય ચિત્રણ. આપણે એને પીઠ ઝબકાર કહીએ છીએ. પીઠ ઝબકાર કરતા મને પૂર્વ દૃશ્ય ચિત્રણ સંજ્ઞા જરા વધારે ગમે છે. જે બની ગયું છે એને તમારે વર્તમાનમાં રજૂ કરવું છે, એટલે તમારે ભૂતકાળને વર્તમાન સાથે જોડવો છે એક સાંકળ રૂપે, જેથી કરીને પ્રેક્ષક અથવા તો ભાવક એ ઘટનાઓમાં કશું ખૂટે છે એવું ન અનુભવે. તો ફ્લેશબેકની પ્રયુક્તિ વધારે દૃશ્ય માધ્યમમાં પ્રયોજાય છે, પણ એનો અર્થ એવો નથી કે વાર્તા નવલકથામાં એ નથી પ્રયોજાતો. જેમ મેં તમને માનવીની ભવાઈ કહી, એ રીતે તમે ઉમાશંકર જોશીની મારી ચંપાનો વર વાર્તા જુઓ, એની અંદર ચંપાની માં લક્ષ્મી અને ચંપાનો વર પૂનમલાલ, જે એનો જમાઈ છે, એ બેઉ ભૂતકાળમાં ગૌરીને પથરો વાગ્યો એ ઘટના યાદ કરી રહ્યા છે અને લેખક ફ્લેશબેકમાં જઈ અને આખું દૃશ્ય આપણી સામે ઊભું કરે છે, જેથી કરીને વાચક બની ગયેલી ઘટના સાથે પોતાની જાતને જોડી શકે, કશુંક વચ્ચે ખૂટે છે એવું ન લાગે. તો વાર્તાની કડીઓ જોડવા માટે, ભૂતકાળ અને વર્તમાનને જોડવા માટે Flashback એટલે કે પીઠ ઝબકાર ગુજરાતીમાં અને મરાઠી અને હિન્દીમાં પૂર્વ દૃશ્ય ચિત્રણ આ સંજ્ઞા પ્રયોજાય છે.